અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા કાવી ખાતે સફળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. જરૂરિયાતમંદ દર્દીઓને તાત્કાલિક બ્લડ મળી શકે તે હેતુથી અબાબિલ યુથ ફાઉન્ડેશન અવારનવાર અલગ અલગ વિસ્તારમાં બ્લડ ડોનેશનનું આયોજન કરતા રહે છે. તેના વિશેષ ભાગરૂપે આજરોજ તારીખ પંદરમી ડિસેમ્બર બે હજાર ચોવીસ રવિવારના રોજ અંજુમન ટ્રસ્ટ કાવીના સહયોગથી અંજુમન હોસ્પિટલ ખાતે વિશાળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું, જેમાં કાવી ગામના એકસો બે નવયુવાનોએ બ્લડ ડોનેશન કરીને બ્લડ ડોનેશન કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કેટલાક નવયુવાનો સમયસર ન પહોંચી શકતા નિરાશ થઈ પરત ફર્યા હતા. કેમ્પનું સફળ સંચાલન ઇરફાન લીલી, સુહેલ કડ્ડુજી અને કાવી ગામના નવયુવાનો દ્વારા કરવામાં આવ્યું. કેમ્પમાં વિશેષ ઉપસ્થિત તરીકે ઉપસ્થિતિ તરીકે સામાજિક કાર્યકર્તા અબ્દુલ કાદિરભાઈ હાજર રહ્યા હતા. કાર્યક્રમના સમાપન બાદ ઇરફાન લીલી દ્વારા આવેલ ધ્વનિ બ્લડ બેંકના સ્ટાફ, બ્લડ ડોનરો તથા અબાબિલ યુથ ફાઉન્ડેશનના હોદ્દેદારોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.